અને માતુશ્રી ગોદાવરીબેન ભીંગરાડિયાને અર્પણ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે એમનો વિગતે પરિચય આપવા માટે હું શ્રી રમેશ તન્નાને વિનંતી કરું છું. દરરોજ પોઝિટિવ સ્ટોરી ફેસબુક ઉપર એ મૂકે અને દર મહિને એક પુસ્તક એમનું બહાર પડે અને બધી જ સક્સેસ સ્ટોરીઓ, જે પાત્રો હયાત હોય એ પાત્રોના હાથે જ એ પુસ્તકોનું વિમોચન કરાવે. એમણે જેના વિશે લખ્યું હોય એમને જ ભેગા કરે, એ જ મંચ ઉપર આવે, એમના હાથે એ ગ્રંથનું વિમોચન થાય. એવું સુંદર કાર્ય રમેશભાઈ કરી રહ્યા છે. કુમારપાળ દેસાઈના અમે બંને વિદ્યાર્થી છીએ, એનું અમને ગૌરવ છે.
આદરણીય ગુરુજી, આદરણીય લહેરી સાહેબ, ત્રિલોકભાઈ, પલ્લવીબહેન, જે એમને પોંખવા આપણે આવ્યા છીએ આજે, ગોદાવરીબેન અને હીરજીભાઈ, મિત્ર અશ્વિનભાઈ અને આપ સૌ. આપણે ત્યાં જીવતા જગતિયું કરવાનો એક રિવાજ છે કે ભાઈ હજી મૃત્યુ પછી જે કરવાનું એ પહેલાં કરી લઈએ, એવી ગામડામાં પરંપરા છે અને એમાં ઘણીવાર આખા ગામને જમાડવામાં પણ આવે છે. તો અમારા CR Shah એ જીવતા જગતિયું કેટલું વિશિષ્ટ રીતે કર્યું કે એમણે પોતે એમના મૃત્યુ પહેલાં એક સુંદર એવોર્ડની પરિકલ્પના કરી અને એ એવોર્ડ પાછો એવો કે ટેકનોલોજી અથવા વિચાર દ્વારા જેણે સમાજમાં પરિવર્તન આણ્યું હોય એવી વ્યક્તિને આપ્યો. તો આ જીવતા જગતિયું કરવાની કેવી વિશિષ્ટ પદ્ધતિ, એટલે હું એમના આત્માને વંદન કરું છું કે આવડા મોટા ગજાના એ બેઝિકલી તો કોર્પોરેટ ફિલ્ડમાં કામ કરનારો માણસ, પણ કેટલી બધી ચિંતા હતી સમાજની એમને કે એ કેડિલામાં પણ કામ કરે, કોર્પોરેટ કંપનીઓમાં પણ કામ કરે, અમદાવાદ નહીં ગુજરાતની કંપની સેક્રેટરીઝનું એક મોટું ભવન આપે આપણને, આટલું વિશિષ્ટ કામ કરે, પણ કેટલું સુંદર, ભાગ્યે જ આવી કોઈનામાં દ્રષ્ટિ હોય. એમણે સમાજમાં પણ કામ કર્યું. એમણે તો એમના વતન કડીમાં અને કમ્પ્યુટર ક્લાસીસ બધું ખૂબ કામ કર્યું છે. સદવિચાર પરિવારમાં પણ જોડાયેલા છે, એટલે એમના હું આત્માને વંદન કરું છું. અને હું પલ્લવીબેન તમને પણ વંદન કરું છું કે તમે એ આખી પરંપરાને સરસ રીતે સાચવી રહ્યા છો, એ પણ એક બહુ જ મોટી વાત છે. અને ગુરુજીનો તો કેટલો આભાર માનું, મને અને અનિતાને ઠેર ઠેર હંમેશા સારી સારી પ્રવૃત્તિઓમાં એ જોડતા જ હોય છે. સાહેબનું જીવનચરિત્ર અમે લખ્યું CR Shah સાહેબનું, તો એ એમણે જ અમને સોંપ્યું હતું અને ભલે એ ક્રેડિટ અમને આપે છે, પણ હું નિખાલસતાથી કહું છું કે ઘણી મોટી ક્રેડિટ એમને જ જાય છે. એમણે પોતે આખું જીવનચરિત્ર લખવામાં ખાસી જહેમત લીધી હતી.
પરામર્શન તો એમનું હતું જ, પણ એના સિવાય પણ એમણે ઘણી, તો એ એમનું જીવન ચરિત્રમાંથી એક અમે પસાર થયા, એમાંથી પણ આપણને ઘણું શીખવાનું મળ્યું. યશવંત શુક્લને એકવાર મેં પૂછેલું એક મુલાકાતમાં કે તમે તમારી આત્મકથા કેમ નથી લખતા? તો કે એવું લખવાની જરૂર નથી, એક સુંદર જીવન જીવીએ એની પણ સમાજ ઉપર અસર થતી હોય છે. એવો એમણે સરસ જવાબ આપેલો. તો અમને તો એમનું એક સુંદર જીવન લખવાની તક પણ મળી. હવે હું વાત કરું આજના ગોદાવરીબેન અને હીરજીભાઈ વિશે. હું ડૉક્ટર ધીરુભાઈ ઠાકર વિશે એકવાર લેખ લખતો હતો એમના એક પુસ્તક માટે, ત્યારે મારાથી એવું લખાઈ ગયું હતું કે 1960થી અત્યાર સુધી ગુજરાતમાં થયેલી 5 શ્રેષ્ઠ ઘટનાઓ ગણવી હોય તો કઈ ગણવી જોઈએ? અને પછી મેં જવાબમાં એવું લખેલું કે બીજી 4 તમારે જે ગણવી હોય ગણજો, પણ ગુજરાતી ભાષામાં વિશ્વકોશનું સર્જન થયું એ તો તમારે એમાં મૂકવું જ પડે. નર્મદા યોજના આવી કે આ થયું કે અમૂલ ડેરીની સ્થાપના થઈ કે તમારે બીજું જે કરવું હોય કરો, પણ ડૉક્ટર ધીરુભાઈ ઠાકર અને એમના શિષ્ય અને સાથીદાર કુમારપાળ દેસાઈએ ભેગા મળીને આપણને જે વિશ્વકોશનું ભેટ ધરી ગુજરાતને, ગુજરાતી ભાષાને, એ ગુજરાતની 5 મહાન ઘટનાઓમાં તમારે લેવી જ પડે. એમ આજે હવે હું એમ કહું છું કે અત્યાર સુધીના ગુજરાતના શ્રેષ્ઠ 5 ખેડૂતોનું નામ તમારે લખવું હોય ને તો એમાંથી એક અહીંયા હાજર છે. ગાંધીજી કહેતા કે આ પૃથ્વી ઉપર સૌથી સાચું જીવન કોઈનું હોય તો એ કિસાનનું છે, એ ખેડૂતનું છે. ખેડૂત બીજા બધા પછી આવે, શિક્ષક કે આ કે તે કે બધા જ, પણ પહેલા તો ખેડૂત. એ ખેડૂત એ તો જગતનો તાત કહેવાય છે. તો આજે આપણા આંગણે, અમદાવાદના આંગણે એક માલપરા ગામથી એક કૃષિ યુગલ આવ્યું છે. આજે તો અમદાવાદે હરખાવવું જોઈએ કે એક કેટલું, એક ખરેખર જેને તમે વ્યક્તિ વિશેષ કહી શકો એવું એક યુગલ આજે અમદાવાદના આંગણે પધાર્યું છે. 6 દાયકા, 1965માં હીરજીભાઈ સ્નાતક થયા લોકભારતીમાં, અને લોકભારતીનું તો શું પ્રદાન. ઉમાશંકર જોશીએ લોકભારતી નામ આપેલું અને કવિ જોડાયેલા પણ ખરા. અને મનુદાદા, નાનાભાઈ ભટ્ટ, આવી તપોભૂમિમાંથી કેટલા બધા ફળ આપણને મળ્યા. એમણે તો એક આખી શ્રેણી કરી છે, એ શ્રેણીનું નામ જ છે ફળની પરખ ઝાડ ઉપરથી, ઝાડની પરખ ફળ ઉપરથી. આ ફળ બેઠા છે બે અહીંયા, એ ફળ ઉપરથી જોઈ લો કે લોકભારતી કેવી હશે. ગોદાવરીબેન નો પરિચય પહેલા આપું. આપણા ત્યાં મોટાભાગે એવું હોય છે કે પુરુષો, પતિઓ જરા થોડાક વધારે હાઇલાઇટ થયા કરતા હોય છે. એની એક પરંપરા છે આપણા ત્યાં. એના કારણોમાં આપણે ન જઈએ, પણ આ વાસ્તવિકતા છે. પણ મોટાભાગે તમે જોજો કે જે મહાન કામો થતા હોય છે એમાં સ્ત્રીનું પણ એટલું જ પ્રદાન હોય છે. એકવાર મનુદાદા પંચવટી ફાર્મમાં ગયા, આ જે વાડી છે ને એમણે કરી છે ત્યાં, અને રાજી થયા દાદા તો અને પછી કોઈકને આમ માહિતી આપતા હતા તો પોતાના શિષ્ય હીરજીભાઈના વખાણ કરતા હતા બહુ જ. એટલે વિજયાબેને એમને રોક્યા કે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે છે ને હીરજીભાઈના બહુ વખાણ કરો છો, પણ તમને ખબર નથી આમાંથી આ મોટા ભાગનું કામ તો આ ગોદાવરીનું છે. તો આ મનુભાઈ. અને પછી એમણે કહ્યું પણ ખરું કે હું જ્યારથી આવું છું ત્યારથી જોઈ રહી છું કે આ બધું જે કામકાજ કરવાનું છે ને એ તો ગોદાવરીબેન જ કરી રહ્યા છે, એવું એમણે કહ્યું પણ ખરું. આ વિજયાબેન, સૂરજ અને ચાંદની. હીરજીભાઈએ ચોક્કસ મોટું કામ કર્યું છે, પણ એમની સાથે ખભે ખભો મિલાવીને અને ભરેલા હૃદયે હંમેશા ગોદાવરીબેન પણ સાથે રહ્યા છે અને એને કારણે આ એક કામ થયું છે. મનસુખ સલ્લા પાસેથી એક પ્રસંગ સાંભળ્યો તો એ કહેવાની લાયક નથી રોકી શકતો કે એકવાર વિજયાબેનના અવસાન પછી મનુભાઈ લોકભારતીના પરિસરમાં સલ્લા સાહેબના ઘરે બેસવા ગયા. એ તો વાતોડિયા હતા બહુ જ, ખૂબ વાતો કરી, ખૂબ વાતો કરી અને આખા વિશ્વની વાતો હોય. મનુભાઈનો પટારો ખુલે એટલે શું ખજાનામાંથી કેટલું બધું મળે તમને. 11-12 વાગ્યા એટલે પછી જવા માંડ્યા. એટલે મનુભાઈ એમને સલ્લા સાહેબ એમને મૂકવા ગયા. થોડાક આગળ મૂકી અને એક ઝાડ આગળ પાછા ઊભા રહ્યા અને પાછળ થોડી વાતો કરી. પછી ભીની આંખે સલ્લા સાહેબને કહ્યું, સૂરજ ગમે તેટલો હોય, ચાંદનીનું મહત્વ તો છે જ. વિજયાબેનની યાદ આવે છે. તો આ સખ્ય ભાવ છે, આ સાયુજ્ય ભાવ છે. તમે સ્ત્રી અને પુરુષ સાથે મળીને સમાજમાં સારું જીવન પણ જીવો અને સમાજને પ્રેરણા મળે એવું કંઈક કામ પણ કરો. અને એટલે જ કદાચ વિનોબા ભાવે એવું કહેતા હતા કે સ્ત્રીએ પુરુષના અને પુરુષે સ્ત્રીના ગુણો આત્મસાત કરવાનો પ્રયત્ન કરવો એ મોક્ષ તરફની ગતિ છે. આ વિનોબા ભાવે કહેતા હતા. તો આજે કેવું યુગલ, કૃષિ યુગલ આપણા આંગણે આવ્યું છે, જેને આજે આપણે પોખવાના છીએ. ગોદાવરીબેન ખાસ ભણેલા નથી. મનુદાદાને જ યાદ કરું. એક મનુદાદા ઘણીવાર એવું કહેતા કે આ આજની કેળવણી તો એવી છે કે ઘણીવાર જે માણસના હૃદયમાં સત્વશીલતા પડેલી હોય છે એને ધૂંધવી લે છે. આ વિચારવા જેવું છે કે અસલપણું જે પડેલું છે, માણસાઈ જે પડેલી છે, એ માણસાઈ ક્યાંક કેળવણી લઈ તો નથી લેતી ને. એટલે માણસાઈ સુધી પહોંચવા માટે શિક્ષણ તો મહત્વનું છે જ, પણ એનો અભાવ હંમેશા માણસને માણસાઈથી વંચિત રાખે એવું બિલકુલ હોતું નથી. મેં હમણાં જ એક વિડીયો જોયો, એમાં એક પશ્ચિમના પત્રકારે મોરારજી દેસાઈને સવાલ પૂછ્યો છે એક બહેને કે તમારા ત્યાં તો આટલા બધા નિરક્ષર લોકો છે, તો એ લોકોની આ જીવનની ગુણવત્તા કેવી રીતે ઊંચી આવશે? ત્યારે મોરારજીભાઈએ જવાબ આપ્યો કે જીવનની ગુણવત્તાના અને શિક્ષણને કંઈ સંબંધ નથી.
એ શિક્ષણ વગર પણ અમારા ત્યાં ઓછામાં ઓછું ભણેલા લોકોની જીવનની ગુણવત્તા પણ ઘણી ઊંચી હોય છે. તો આ ગોદાવરીબેને હીરજીભાઈની સાથે રહીને જે એમણે કૃષિમાં ક્રાંતિ કરી, એમાં કેટલું બધું એમણે પોતે પણ સ્વતંત્ર રીતે પ્રદાન કર્યું છે. એમણે કૃષિના જે આમ બે ત્રણ પુસ્તકો લખવાનું મન થાય એટલા કાર્યો જે થયા એ પંચવટી લીલી વાડીમાં, એ લોકોએ ખેતરને વાડીમાં પરિવર્તિત કરી દીધી. પહેલાં તો સૂકી જમીન હતી, એ જમીનમાં કશું હતું નહીં, તો નદી હતી, અહીંયા નદી છે અને અહીંયા સૂકી જમીન છે, પણ આ તો લોકભારતી સણોસરાનો વિદ્યાર્થી છે, કેટલા બધા પારંગતો પાસેથી ભણીને આવેલો વિદ્યાર્થી છે. એ નદીને આખી લઈ આવ્યા ખેતરમાં, બંનેનો મેળાપ કરાવી આપ્યો અને ખેતર લીલી વાડી બની ગયું. તો એ લીલી વાડી બની ગયા પછીના જે આખા પ્રયોગો છે, તમે ચકિત થઈ જાઓ. તમે જે એમણે બંનેએ જે કામ કર્યું છે ખેતરમાં, કૃષિને જે જીવતી કરી છે. આપણે એમ કહીએ છીએ કે ધરતી માતા છે અને એને વંદન કરવા જોઈએ. આ એક એવું કૃષિ યુગલ છે જેમણે ખરેખર ધરતી માતાને સાચી રીતે વંદન કર્યા છે, એની સત્વશીલતાને સાચવી છે, એની વંદના કરી છે, એને ક્યાંય માઠું ન લાગી જાય, એને ક્યાંય તકલીફ ન પડે એનું સતત ધ્યાન રાખ્યું છે. એ ભૂલે ચૂકે ઝેરી ન બનવી જોઈએ. એ માતા આપનારી છે, પણ એની પાસેથી લેવાની પણ એક પદ્ધતિ હોવી જોઈએ. એવી નવી પદ્ધતિ એમણે લોકભારતી સણોસરાના જે સંસ્કારો હતા એ સંસ્કારોની મદદથી એમણે કરી અને આખા વિશ્વમાં નામ થયું, ભારતમાં નહીં. હીરજીભાઈ એટલે કોણ? હીરજીભાઈ એટલે એક એવો પ્રયોગવીર ખેડૂત, એક એવો પ્રયોગવીર વૈજ્ઞાનિક ખેડૂત, જેણે કૃષિને સાચી રીતે જીવી બતાવી છે.
પરદેશી આપણામાં.
એ છે આપણા હીરજીભાઈ. ગોદાવરીબેન, તમે શું શું કર્યું? આખું લિસ્ટ વાંચવાની તો મારી એટલો બધો સમય પણ નથી મારી પાસે. પણ ગોદાવરીબેન 1965થી જોડાયા. 1965માં હીરજીભાઈ લોકભારતીમાંથી સ્નાતક થયા અને ત્યારે જ એમણે સાથે ગોદાવરીબેન પણ જોડાયા. કેટલું સરસ! એક બાજુ સરસ મજાની કેળવણી પછીની ડિગ્રી મળી અને બીજી બાજુ એ ડિગ્રીને અમલમાં મૂકવા માટે એક સાથીદારની જરૂર હતી, તો એ સાથીદાર પણ ભગવાને આપી. બંને એક જ વર્ષમાં હીરજીભાઈને મળી ગયું. કોઈ પણ કામ હોય, હીરજીભાઈની સાથે ગોદાવરીબેન હંમેશા હાજર. શારીરિક શ્રમ કરવાનો હોય, ખેતીના કોઈ નવા બિયારણની વાત હોય, સાધન પદ્ધતિ હોય, ખાતર કે દવાની અમલવારી કરવાની હોય, અળસિયાનો ઉછેર કરવાનો હોય, ગાય પાલન કરવાનું હોય, ઝાડની રોપણી કરવાની હોય, સજીવ ખેતીના નવા આયામને સ્વીકારીને અમલમાં મૂકવાનો હોય, વરસાદી પાણીને જમીનમાં ઉતારવા માટે વાડીમાં બંધપાડા બાંધવાના હોય, રાસાયણિક ખાતર કે ઝેરીલી દવા બંધ કરી અને નવી પદ્ધતિનો અમલ કરવાનો હોય, ઘરમાં સૂર્ય કુકર કે ગોબર ગેસ પ્લાન્ટ વસાવવાનો હોય, વાડીમાં પાકતા ફળોની મૂલ્યવર્ધિત અને બીજી ઘર વપરાશની બનાવટોનો અમલ કરવાનો હોય, કોઈ પણ કામ હોય ખેતીનું ગોદાવરીબેન કરે. અને ઘણીવાર તો એવું પણ થયું છે કે ઘણા બધા, એકવાર એવું થયું કે બહુ જ મોટું વાવાઝોડું આવ્યું અને એટલું બધું વાવાઝોડું પ્રચંડ હતું ગુરુજી કે બધા જે ઝાડ ફળને, એમણે તો ઝાડ ફળમાં બહુ જ પ્રયોગો કર્યા છે, તો એ બધા આમ પડી ગયા. અને આમ તો હિંમત હારે એવા નથી હીરજીભાઈ, કારણ કે પ્રયોગવીર છે અને પહેલવીર છે, પણ ત્યારે પછી થોડાક થાક્યા અને એક ઝાડની નીચે ખાટલા ઉપર જઈને સૂતા અને મેદાનમાં આપણા ગોદાવરીબેન આવ્યા કે તમે થોડી વાર આરામ કરો. અને ઘણીવાર સ્ત્રીઓ પાસે કોઠાસૂઝ અને એક દ્રષ્ટિ હોય છે. મેં એટલું તો જોયું છે કે સંકટ સમયે પુરુષ કરતાં સ્ત્રી વધારે અડગ થઈને ઊભી રહેતી હોય છે, હંમેશા, ગમે તેવું સંકટ હોય. તો ગોદાવરીબેને એમ થોડા મજૂરોને ભેગા કર્યા અને એક ખાસ સ્ટાઇલથી બધાને ઝાડોને ચોક્કસ પ્રકારનો ટેકો આપી આપીને ઊભા કરી દીધા. આવું તો ઘણીવાર બન્યું છે, કારણ કે ખેતી કરવી એટલે શબ્દ પ્રયોગ જ છે ને આપણા ત્યાં તો, કે ભાઈ તારાથી કાંઈ નહીં થાય, તું જા ખેતી કર, ખેતી કર. એ ખેતી લાક્ષણિક અર્થમાં વપરાય છે કે ઠીક છે, હવે ખેતી કરવામાં કશું મળે ખરું, નાય મળે, એમાં મહેનતે બહુ કરવી પડે. એવી સ્થિતિમાં ડગલે ને પગલે રોજે રોજ કંઈક નવી નવી પરિસ્થિતિ ઊભી થાય. ખેતી કરો એટલે તમારે રોજ નવા એક પ્રશ્ન સાથે પનારો પાડવો પડે. અને ત્યારે ગોદાવરીબેન હંમેશા હીરજીભાઈની સાથે રહ્યા છે. મને એક જે હૃદયસ્પર્શી એમનો કિસ્સો લાગ્યો છે તમારી સાથે શેર કરું. એમના જે મજૂરો આવ્યા હતા ને સાહેબ, એમાંથી ઘણા બધા મજૂરો વ્યસની હતા, વ્યસન કરતા હતા. ગોદાવરીબેનથી સહન ના થયું. ગોદાવરીબેન નક્કી કર્યું કે એ લોકોને હું વ્યસન છોડાવીશ. એ એમની સાથે સંપર્કમાં આવ્યા. પ્રેમથી ભરેલું હૃદય તો હતું જ, લોકભારતીની કેળવણી પણ હતી. અને બહેનોને અને પુરુષો જે જે વ્યસન કરતા હતા, વૈકલ્પિક વાતાવરણ આપીને એમના વ્યસન ગોદાવરીબેને દૂર કરાવ્યા. આ ગોદાવરી. તો આ ગોદાવરીબેનનું બહુ મોટું પ્રદાન છે. એ પણ એમના હીરજીભાઈ એમના જીવન સાથી સાથે ઘણા બધા એવોર્ડ લેવા ગયા છે. બંનેને ઢગલો એવોર્ડ મળ્યા છે. આપણે ગણતા થાકી જઈએ એટલી નોંધ એમની લેવાય છે, કારણ કે આ પ્રકારનું કામ ગુજરાતમાં ક્યારેય પહેલીવાર, આ પહેલીવાર થતું હતું અને એને કારણે સ્વાભાવિક છે કે એની નોંધ લેવાય. એમણે પણ પુસ્તકો લખ્યા છે, એ પણ લેખિકા છે. તો આ ગોદાવરીબેન અને એમને કારણે જે વધારે શોભી રહ્યા છે એવા હીરજીભાઈનો હવે હું પરિચય આપું. હીરજીભાઈ ભીંગરાડિયા, 1945માં જન્મ. મૂળ તો નાનકડું ગામ ચોસલા જેવડું, આમ ચોસલું હોય છે ને આપણે, એમના ગામનું નામ જ ચોસલા. એ ચોસલા ગામમાં એમનો જન્મ થયો. ચાર ધોરણ સુધી ગામમાં ભણ્યા. પછી એમના પિતાજીના એક મિત્ર હતા દુલેરાય પ્રભુદાસ માટલિયા.
ઘણીવાર છે ને કોઈ વ્યક્તિ પાસે પ્રકૃતિ કે નિયતિ મહાન કાર્ય કરાવતી હોય છે ને, કરાવવા માગતી હોય છે ને, ત્યારે આજુબાજુ એવું વાતાવરણ સર્જી દેતી હોય છે. અને એ વાતાવરણનો લાભ જો તમે સ્વીકારી લો, સલ્લા સાહેબ મને ઘણીવાર એવું કહેતા કે કોઈકની એવી શક્તિ હોય છે કે તમને જે વાતાવરણ મળે એ તમે જો એ સ્વીકારી લો તો તમે ઝડપથી આગળ આવો, સ્વીકારી ન શકો તો તમારો વિકાસ પ્રમાણમાં ઓછો થાય. હીરજીભાઈએ જે એમને તો એ પ્રેમથી માટલિયાભાઈ કહે છે. માટલિયાભાઈ કોણ હતા? માટલિયાભાઈ શિક્ષણ દ્વારા ગ્રામ ઉત્થાનના ભેખધારી હતા અને એ ત્યાં લોકશાળા ચલાવતા હતા. પછી ત્યાં એ ભણ્યા અને પછી ત્યાંથી, એટલે એમના પિતાજીએ એ બહુ સરસ શબ્દ વાપરે છે, એ શબ્દ મને બહુ ગમે છે અશ્વિનભાઈ, કે મારા પિતાજીએ મારું કાંડું માટલિયાભાઈને સોંપ્યું. એટલે માટલિયાભાઈએ એમને કાંડું પકડ્યું, થોડા વર્ષો એમને ભણાવ્યા, પછી માટલિયાભાઈએ એ કાંડું પકડીને મનુભાઈ પંચોલીને સોંપ્યું, નાનાભાઈ ભટ્ટને, કે લો હવે આ મારો વિદ્યાર્થી તમારા ચરણે. અને પછી તો ત્યાં એ ગયા અને 1962થી 1965-66 સુધી એ ખૂબ જ સરસ રીતે ભળાયા ટીપાયા. ઘણીવાર અતુલભાઈ મને અફસોસ થાય કે મને વિદ્યાપીઠમાં ભણવાની તક મળી છે પણ લોકભારતીમાં ભણવાની તક મળી નથી. કેટલું અદ્ભુત વાતાવરણ હશે, એક એકથી ચડિયાતા આચાર્યો, શિક્ષકો, ગામડાઓનું વાતાવરણ, પ્રકૃતિ અને બધાના હૃદયમાં કેટલી બધી ભાવનાઓ ભરેલી હશે. એવા સુંદર વાતાવરણમાં એ ભણ્યા. અને પછી આલિયાવાડા, જામનગર જિલ્લામાં એક આલિયાવાડા આવેલું છે, જ્યાં એ ડોલરભાઈ માંકડના હાથ નીચે વધારે તાલીમ લેવા માટે ગયા. એમને તો ત્યાં વધારે તાલીમ લેવાની હતી, ઈચ્છા પણ હતી, પણ એમને છેક ત્યાં સંભળાય એટલી મોટી બૂમ પાડી એમના પિતાજીએ કે બેટા ઘરે ખેતી રવડે છે, આવી જા, અને જો તારે ખેતી જ કરવી છે તો પછી હવે તું ખેતી કર આવીને. એટલે 3 મહિના પછી એ ત્યાં આવી ગયા અને એ દિવસથી 60 વર્ષ થયા એને ષષ્ઠી પૂર્તિ. એમણે કૃષિની જો કામ કર્યું ને એની પણ આપણે ષષ્ઠી પૂર્તિ મનાવી શકીએ એમ છીએ. 60 વર્ષ સુધી એમણે જે કામ કર્યું, જે પ્રયોગો કર્યા, જે આજે એવોર્ડ કેમ મળી રહ્યો છે એમને? આજે એવોર્ડ એમને એટલા માટે મળી રહ્યો છે કે એમણે પરંપરાગત કૃષિમાં જરૂરી ટેકનોલોજીકલ અને વૈજ્ઞાનિક રીતે પરિવર્તનો કરીને પણ સુંદર પરિણામો મેળવ્યા છે, એને કારણે આજે એ એવોર્ડ મેળવી રહ્યા છે. એનું કારણ એ છે કે એમણે એવું બેફામ રીતે રાસાયણિક ખાતરો વાપરો ને આ કરો ને તે કરો ને, એમણે ઉત્પાદનની ચિંતા કદી નથી કરી. એમણે તો ધરતી માતાને વંદના કરીને એની પાસેથી બધું મેળવ્યું છે. અને બીજી જે મહત્વની વાત છે એ છે કે એ ગમતું હોય તો અલ્યા ગુંજે ન ભરીએ એવા માણસ છે. હજારો હજારો ખેડૂતોને આ દંપતીએ તાલીમ પણ આપી છે. પંચવટી એટલે એ પંચવટી, ગુજરાતનું પંચવટી એટલે કયું? તો કે ગુજરાતનું પંચવટી એટલે ગોદાવરીબેન અને હીરજીભાઈનું માલપરા ગામમાં આવેલું પંચવટી, જે કૃષિનું સ્થાનક છે, જ્યાં ખેડૂતો દોડી દોડીને જાય છે અને સમજે છે કે અમારે કઈ રીતે કૃષિ કરવી, એ પંચવટી. એટલે અને એ બંને જણા વિદેશમાં પણ ગયા છે. વિદેશમાં જઈ જઈને એમણે બધું જે સારું છે એ બધું સ્વીકાર્યું છે, સમજ્યા છે અને એનો અમલ પણ કર્યો છે. ગાંધીજી કહેતા કે હું મારા ઘરના બારી બારણા બંધ ન રાખું, કારણ કે બહારના વાયરા તો મને જોઈશે, પણ એ વાયરા મારા ઘરને ઉડાડી ન મૂકે એનું તો હું ધ્યાન રાખું. તો એ એક કૃષિ ખેડૂતને વળી જવાની શી જરૂર? એ તો સૌરાષ્ટ્રના થોડા ગામોમાં જાય કે ઉત્તર ગુજરાતની ખેતી જોઈ લે તો ના ચાલે, એવું ના ચાલે. એ વિશ્વના જુદા જુદા દેશોમાં હીરજીભાઈ ગયા છે અને એમણે ત્યાંની કૃષિનો પણ અભ્યાસ કર્યો છે. અને સૌથી મોટી વાત એ મને જે ગમી ગઈ, સ્પર્શી ગઈ કે એમની નિયમિત કોલમો ચાલતી રહી છે. એમણે શિક્ષણનું અને કેળવણીનું કામ કર્યું છે. ફૂલછાપથી શરૂ કરીને એ દર અઠવાડિયે 5થી 9 કોલમો લખે. એટલે એમ જે શીખી રહ્યા છે, જે સમજી રહ્યા છે, જેના પ્રયોગો કરી રહ્યા છે, એ બધું એમણે બધા ખેડૂતો સુધી પણ પહોંચાડ્યું છે. અને એના કેટલા બધા પુસ્તકો થયા છે. મને તો પાક્કું યાદ છે કે હું અમેરિકાના છાપામાં તંત્રી હતો ત્યારે લગભગ 10-12 વર્ષ પહેલાં મેં આ દંપતી વિશે લખ્યું હતું, કારણ કે મને ખબર હતી કે આ દંપતીનું કામ બહુ જ મહત્વનું છે. ગુજરાત આજે સુખી છે ને એમાં આવા લોકોનું જ સૌથી મોટું પ્રદાન છે. એ આપણે સ્વીકારવું જોઈએ. આપણને ન સમજાય તો એમાં આપણી ભૂલ છે, એ લોકોની ભૂલ નથી. તો એમણે એમના અત્યાર સુધી 50થી વધારે પુસ્તકો પ્રકાશિત થયા છે. આજે પણ તમે જુઓ, આજે હું મારી જાતને ધન્યતાનો અનુભવ કરું છું કે આજે આવા ગુરુજી જેવા માનવંતા મહેમાનો બેઠા છે, હીરાલાલ ભગવતીના નામ સાથેનું સભાખંડ છે, ગુજરાત વિશ્વકોશનું આંગણું છે અને બે એક કૃષિ યુગલના પુસ્તકનું લોકાર્પણ કરવામાં ભગવાને મને પણ સદભાગ્ય બનાવ્યો છે. આજે હું મારી જાતને ધન્ય ધન્ય સમજુ છું કે આ એક ઉત્તમ મોકો મને એમણે આપ્યો છે. એમની કદર પણ સારી એવી થઈ છે. સૌથી પહેલો 1962માં એમણે જે 1962માં લોકભારતી સંસ્થાએ એક એવોર્ડ મનુભાઈ પંચોલીના નામનો શરૂ કરેલો, એ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને આપવાનો, અને મનુભાઈની હાજરીમાં એ એવોર્ડ મેળવનાર હીરજીભાઈ છે.
ઈલા ભટ્ટને જ્યારે વિશ્વ ગુરુજીનો એવોર્ડ મળ્યો ત્યારે પ્રતિસાદ આપતા ઈલાબેને સરસ વાત કરી હતી, ઘરનો રોટલો સૌથી વધારે મીઠો લાગે છે, એવું ઈલાબેને કહેલું. કારણ કે એમને તો મેગ્સેસે એવોર્ડ પણ મળેલો ને નોબેલ તો મળવો જ જોઈતો હતો, પણ કોઈ કારણથી ન મળ્યો. એવા ઈલાબેને એવું કહેલું કે આજે વિશ્વ ગુરુજી એવોર્ડ મને મળે છે તો ઘરનો રોટલો. આ તો લોકભારતી સણોસરા પોતે જ જ્યારે ગોદાવરીબેન અને હીરજીભાઈનું સન્માન કરે ત્યારે ઘરનો રોટલો એમને ખરેખર મીઠો લાગે. આ 78 વર્ષના હીરજીભાઈ હજી પણ થાક્યા નથી, તમે જુઓ. અને એમના બંને દીકરાઓ મને લાગે છે કે ડેન્ટિસ્ટ થયા છે, બંને દીકરીઓ ડેન્ટિસ્ટ થઈ છે. તો હા, એમની દીકરી છે એ ડેન્ટિસ્ટ થઈ છે. સંતાનો પણ ખૂબ સરસ રીતે કારકિર્દીમાં ગોઠવાઈ ગયા છે. અને આજે પણ લીલીવાડી જે પંચવટીની છે એમાં આ દંપતી ધરતીની ઉપાસના કરી રહ્યું છે, પ્રકૃતિ સાથે તાલમેલ રાખીને સુંદર કામ કરી રહ્યું છે. જગદીશચંદ્ર બોઝે એવી શોધ કરી હતી કે વનસ્પતિમાં જીવ છે, પણ એ જીવ સાથે આપણા જીવનો આત્મસાત કરીને કામ કરવું એવું આપણે બધા નથી કરી શકતા, આમણે કરી બતાવ્યું છે. એમને ખૂબ અભિનંદન આપીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે બંનેને હજી નિરામય દીર્ઘાયુ આપે અને એમના દ્વારા ગુજરાતના ખેડૂતોને સૌથી હજી પણ વધારે ને વધારે માર્ગદર્શન મળે. કારણ કે ખેતીના દિવસો, ખેતી માટેના દિવસો કપરા આવવાના છે, ત્યારે તમારું માર્ગદર્શન માત્ર ગુજરાતના નહીં પણ ભારતના ખેડૂતોને પણ ઘણું ઉપયોગી થવાનું છે. વિશ્વકોશે મને અહીંયા હંમેશા મને મારા ગુરુજી આમાં જોડતા રહે છે, એનો પણ મને આનંદ છે. અને હું પણ મારી જાતને ધન્યતાનો અનુભવ કરું છું કે આવી એક પ્રવૃત્તિમાં હું પણ એમાં જોડાયેલો રહું છું. ફરીથી આપ સર્વેને વંદન કરીને વિરમું છું.